જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી એવી ઘઉંના ફાડા એટલે કે દલિયાની ખીચડી અને સાથે એકદમ ટેસ્ટી papad churo. ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તેની અંદર લગભગ 2 વાટકી જેટલી જે મગની ફોતરાવાળી દાળ આવે છે તે દાળને એડ કરી દઈશું. દાળ એડ થઈ જાય ત્યારબાદ અહીંયા બજારમાં ઇઝીલી અવેલેબલ હોય તેવા ઘઉંના ફાડા મેં લઈ લીધા છે, તેને આપણે 2 વાટકી જેટલા એડ કરી દઈશું. 2 વાટકી જેટલા ઘઉંના ફાડા એડ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં અડધી વાટકી જેટલા ચોખા લીધેલા છે. ચોખા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલી ચણાની દાળ એડ કરી દઈશું. ચણાની દાળ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલી તુવેરની દાળ એડ કરી દઈશું અને તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીને તેને આપણે સ્વચ્છ પાણીમાં ધોઈ દઈશું. આ રીતે હાથની મદદથી દાળને ચોખાને ધોવાથી તેની અંદરની બધી જ અશુદ્ધિ દૂર થઈ જાય છે. હવે તેની અંદરનું પાણી નીકાળીને તેની અંદર 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે તેને સ્વચ્છ પાણીમાં 1 કલાક માટે પલળવા મૂકી દઈશું. હવે અહીંયા મેં વેજીટેબલમાં આ રીતે ફુલાવરને કટ કરીને લીધું છે. આ રીતે મેં મોટા પીસમાં કટ કર્યું છે. અહીંયા મેં ઝીણા પીસીસમાં કટ કરીને બટાકું લીધું છે, ફ્રોઝન વટાણા લીધા છે, ઝીણા પીસીસમાં મેં અહીંયા ગાજર લીધેલા છે અને એકદમ ઝીણા પીસીસમાં મેં અહીંયા ટામેટાને પણ ચોપ કરીને લઈ લીધા છે. હવે 1 કલાક પછી તમે જોઈ શકો છો અહીંયા આપણા દાળ અને ચોખા સારા એવા પલળીને તૈયાર થઈ ગયા છે. હવે તેને વઘારવા માટે મેં અહીંયા પ્રેશર કુકર મૂકી દીધું છે. પ્રેશર કુકર ગરમ થાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે સારી રીતે ગરમ થવા દઈશું અને ઘી અને તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. હવે જીરું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2થી 3 સૂકા લાલ મરચાં એડ કરી દઈશું. સૂકા લાલ મરચાં એડ થઈ જાય ત્યારબાદ એક તમાલપત્ર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરીને તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોતે કરી લઈશું. હળદરને આ રીતે તેલની અંદર એડ કરવાથી હળદર કાચી નથી રહેતી અને તેનો સ્વાદ અને રંગ બહુ જ સરસ આવશે. હવે તેની અંદર જે કટ કરેલા ફુલાવર્સ હતા તે ફુલાવરને એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે બટાકાને એડ કરી દઈશું. ત્યારબાદ તેની અંદર ગાજર અને વટાણાને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો અહીંયા ગાજર અને વટાણા આપણા સારી રીતે એડ થઈ ગયા છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેલની અંદર આપણો બધો જ શાકભાજી એટલે કે બધા જ વેજીટેબલ મિક્સ થઈ જાય. હવે શાકભાજી મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર પાણી સહિત જે દાળ અને દાળિયાને પલાળી રાખ્યા હતા તે દલિયાને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો. હવે તેની અંદર પાણી એડ કરી દઈશું. પાણીના માપ માટે 1 કપ બરાબર 3 કપ જેટલું પાણી એડ કરી દઈશું. હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે તેની અંદર ટામેટાં એડ કરી દઈશું અને ટામેટાને લાસ્ટમાં એડ કરવા. હવે તેની અંદર 2 મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું અને હવે ટામેટાની ઉપર ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ફરી એકવાર મિક્સ કરી લઈશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બધા મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેને કૂક કરી લઈશું. અહીંયા 3 વિસલ પછી તમે જોઈ શકો છો આપણી ખીચડી સારી એવી કૂક થઈને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા papad churo બનાવવા માટે મેં આ રીતે પાપડને લઈ લીધા છે. અડદના પાપડને શેકી લઈશું. તમે જોઈ શકો છો, ફૂલ ગેસની ફ્લેમ પર તેને આપણે સારી રીતે શેકી લઈશું. વધારે પડતો શેકશો તો પાપડ આપણો બળી જશે અને ખાવામાં પણ તેનો ટેસ્ટ સારો નહીં આવે. હવે પાપડ શેકાઈ ગયો છે. હવે તેને ચૂરો બનાવવા માટે આપણે તેને આ રીતે ચૂરો કરી લઈશું પાપડનો. તમે જોઈ શકો છો, બહુ ઝીણો કે બહુ મોટો ચૂરો નહીં કરવાનો. આ રીતે તેને આપણે પાપડને ભાગી લઈશું. હવે પાપડનો ચૂરો થઈ જાય ત્યારબાદ તેની અંદર ઝીણું સમારેલું ટામેટું અને ઝીણું સમારેલી ડુંગળી એડ કરી દઈશું અને તેની અંદર ઝીણી સમારેલી કોથમીરના પાન એડ કરી દઈશું અને મસાલામાં અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા થોડીક વાર પછી, એટલે કે જોઈ શકો છો તમે, અહીંયા આપણો papad churo બનીને તૈયાર થઈ ગયો છે. હવે સર્વિંગ પ્લેટની અંદર ખીચડી સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ સારો એવો કલર આવી ગયો છે અને એકદમ હેલ્ધી એવી બધા જ વેજીટેબલ સાથે આપણી ખીચડી પણ સારી એવી તૈયાર થઈ ગઈ છે. હવે ખીચડી સર્વ થઈ જાય ત્યારબાદ તેની ઉપર આપણે ઘી એડ કરી દઈશું. ઘીને ખીચડીની અંદર એડ કરવાથી તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે તેની ઉપર ઝીણા સમારેલા કોથમીરના પાન એડ કરી દઈશું ને અહીંયા આપણો પાપડ ચૂરા સાથે સર્વિંગ પ્લેટ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.